જય શ્રી રામ. તડકો છે પણ વિષય પણ એટલો બધો ગંભીર છે કે આ તડકાને ગણકારી નથી ગણકારવાનો અને હાથ ઊંચા કરીને તમારો અવાજ નગરપાલિકામાં બેઠેલા સત્તાધીશોના કાન સુધી પહોંચવો જોઈએ, કારણ કે આ વિષય કોઈ વ્યક્તિ કે કોઈ સંગઠનનો નથી, આ વિષય હિન્દુ સમાજનો છે. એટલે જોશથી મુઠ્ઠીઓ બંધ કરીને જય શ્રી રામ, જય શ્રી રામ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. પર મંદિરોની આસપાસ અને લાયજા રોડથી મસ્કા ચોકડી સુધી જે રીતે માંસ મટનના હાટડાઓ ખુલી નીકળ્યા છે, એના વિરોધમાં આજે આ આઝાદ ચોકમાં ઉપસ્થિત સર્વે વડીલો, મોટા ભાઈઓ, નાના ભાઈઓ અને આપ બધા જ હિન્દુ, આજનો જે આ વિષય છે, ભાઈ તમે મને લીડર બનાવ્યો, આ તે કોઈ પણ સમાજ જ્યાર સુધી ન જાગે ત્યાર સુધી કોઈ લીડર કોઈ કામ કરી શકતો નથી. તમે મને ક્રેડિટ આપો છો, હું ક્રેડિટનો હકદાર જ નથી. લોકો કહે છે કે સમાજ ડરેલો છે, તો હું કહેવા માંગીશ કે કદાચ માંડવીના 30-35 વર્ષના ઇતિહાસમાં સત્તાધીશો વિરુદ્ધ માંડવી જો બંધ થયું હોય તો આ પહેલી વાર છે. એટલે માંડવીની જનતા ડરપોક નથી, કારણ કે આ તો સામ દામ દંડ બધી રીતે તમને ડરાવે, છતાંય માંડવીની જનતાએ કોઈ પણ ડરમાં આવ્યા વગર, કોઈ પણ લોભમાં આવ્યા વગર, લાલચમાં આવ્યા વગર, નાનાથી મોટા ધંધાર્થી જે રીતે માંડવી બંધ રાખ્યું છે, આ માંડવીનો જે પ્રેરણારૂપ કિસ્સો છે એ કચ્છ ગુજરાત નહીં પૂરા ભારત માટે જય ઘોષ બનશે. કારણ કે જનતા સુતેલી નથી. રાજતંત્રમાં પણ જ્યારે જ્યારે મંદિરો ઉપર આફત આવી, આ માંડવીની જનતાએ ઘરોના નરિયાઓ કાઢીને રાજાશાહીમાં સૈનિકો ઉપર હુમલા કર્યા છે, એવા દાખલા માંડવીમાં બનેલા છે. તો આ બધા શું છે? 2 વર્ષ 5 વર્ષના મહેમાનો. બિલકુલ માંડવીની જનતા મજબૂત છે, માંડવીની જનતા જાગૃત છે અને જાગૃત છે એટલે જ આજે માંડવી સજ્જડ બંધ છે. માત્ર માંડવી નહીં, માંડવીના આજુબાજુના ગામડાઓ પણ બંધ છે. માત્ર અને માત્ર આ સમસ્યા શું છે કે નોનવેજ.
તમે વિચારો, જેના વોટથી તમને ખુરશી મળે, જેના વોટથી તમને પ્રતિષ્ઠા મળે, પદ મળે, સંપત્તિ મળે, શાંતિલાલભાઈએ જેમ કીધું, તમે એ વોટની તાકાતથી મદમસ્ત બની જાઓ અને તમે એટલા બધા ઘમંડમાં આવી જાઓ કે સમાજ 2023થી તમને રિક્વેસ્ટ કરે, તમને માય બાપ બનાવે કે સાહેબ બંધ કરો, સાહેબ બંધ કરો. સમાજ લેખિતમાં પગે જાય નગરપાલિકા સુધી, નગરપાલિકાના અધ્યક્ષ બહાર આવીને કે ભલે હવે જાઓ, 2 મહિનામાં બંધ. એટલે સમાજ કહેશે ભાઈ નગરપાલિકા છે, 2 મહિનામાં બંધ. સમાજ પાછો જાય. વળી સમાજ આવેદનપત્ર આપે, સાહેબ બંધ કરો. વળી નગરપાલિકાના ચેરમેન આવીને કે 2 મહિનામાં બંધ, એટલે સમાજ કહેશે ભાઈ તમારા ઉપર વિશ્વાસ છે, 2 મહિનામાં બંધ. યથા સ્થિતિ એવી ને એવી. માંડવી તહેસીલના મામલતદાર નોટિસ ફટકારે ચીફ ઓફિસરને કે કારણ બતાવો કે તે આજ સુધી બંધ કેમ નથી કર્યું. ચીફ ઓફિસર મામલતદારને પણ જવાબ આપતા નથી. હાઈકોર્ટે આખા ગુજરાતના પ્રશાસનને નોટિસો આપી, હુકમ કર્યા કે જેટલા અસંવૈધાનિક અવૈધ નોનવેજના હાટડાઓ છે એ તત્કાલ બંધ થવા જોઈએ. કોઈ અસર નહીં. 10 વખત મેં ફોન કર્યા છે, કોઈ અસર નહીં. તમે સમાજ સમક્ષ વાયદાઓ કરો છો, વચન આપો છો, વ્યક્તિ વિશેષ નથી. કદાચ તમે મને ના પાડો તો ઠીક છે, ચાલે, એમાં કોઈ પ્રશ્ન નથી. પણ સમાજ 40-50 સમાજો તમને રિક્વેસ્ટ કરતા હોય કે અમારા મંદિરોના બાજુમાંથી આ માંસ મટનના હાટલાઓ હટાવો. સ્વામિનારાયણ મંદિરે તમે જતા હો, ભીમનાથ મહાદેવના મંદિરે તમે જતા હો, કાશી વિશ્વનાથના મંદિરે તમે જતા હો, બહેનો નાકે રૂમાલ નાખીને નીકળે. તમે વિચારો કેટલી શરમજનક વાત છે. અને એ જ માર્ગથી નગરપાલિકાના સદસ્યો નીકળે, આ વિસ્તારના ધારાસભ્ય નીકળે, આ ક્ષેત્રના એમપી નીકળે, રાજ્યના મુખ્યમંત્રી નીકળે, ગૃહમંત્રી નીકળે, દેશના ગૃહમંત્રી નીકળે, તો શું તમને અને મને દેખાતું હશે તો એમને નહીં દેખાતું હોય? નહીં દેખાતું હોય? તો જો દેખાય છે તો જે કાયદેસર છે, તમને અમે બંધારણથી ઉપર જઈ અને કાંઈ જ કરવાનું કહેતા નથી. બંધારણમાં એવી જોગવાઈ છે, જ્યાં પણ ફૂડ વેચાતું હોય, કોઈ પણ ખાવાની વસ્તુ, અને માંસ મટન માટે તો ખાસ, એની પાસે લાયસન્સ હોય ને તો એ જાહેરમાં વેચી શકતો નથી.
એ માંસ ક્યાં કપાય છે, એની ગુણવત્તા શું છે, માંસ કપાયા પછી એનો કચરો ક્યાં ફેંકાય છે, આ બધું જ જોવાની નગરપાલિકા પાસે ઓથોરિટી છે. એટલે માત્ર લાયસન્સ વગરના નહીં, પણ લાયસન્સ વાળા પણ જો નિયમોનું પાલન ન કરતા હોય તો નગરપાલિકા પાસે સત્તા છે એને બંધ કરાવવાની. પણ તમને અને મને દેખાય છે, એમને નથી દેખાતું. એનું કારણ છે કે સમાજની પકડ રાજનીતિ ઉપરથી ઢીલી થઈ ગઈ છે. સામતસિંહભાઈ, વિષય મોટો નથી. સમાજ પોતાની મહત્તાને કે પોતાના મહત્વને ભૂલી ગયો છે. તમે તમારા મહત્વને ભૂલી જાઓ એટલે સત્તાધીશો તો ભૂલી જ જવાના. પણ આ ક્રાંતિની ભૂમિ છે. આને હંમેશ શ્યામજી કૃષ્ણ વર્મા જેવા ક્રાંતિકારીઓ દેશને આપ્યા છે અને કાનજી માલમ જેવા, જેણે વાસ્કો દી ગામાને ભારત બતાવ્યું. આ માંડવી આ મદમસ્ત અને ઘમંડમાં સૂતેલા સત્તાધીશોને પણ રસ્તો બતાવશે, મને વિશ્વાસ છે, એમાં કોઈ પ્રશ્ન નથી. અને આ શરૂઆત છે, અંત નથી. અહીંયાથી બંધ એટલે કાલે સૂઈ નથી જવાનું, કારણ કે અનેક સમસ્યાઓ છે. સમસ્યાઓ અનેક છે, માત્ર આ નથી. લોકો સાંભળવા તૈયાર નથી. સમાજ જાય ક્યાં? માંડવીની બજારોમાં તમે સાંજે ફરશો એટલે બાઇકથી લુખ્ખાઓ ફરતા હોય. તમે સાંજે માંડવીની ઓલી તળાવવાળા રસ્તા ઉપરથી જશો એટલે સાંજે લુખ્ખાઓ ફરતા હોય, જાણે એના બાપના બગીચામાં આવ્યા હોય. કોઈ કહેવા વાળું ખરું? કોણ કહેશે? કહેશે કોણ? સમાજ કહેશે, રઘુવીરસિંહ નહીં કે. મારી તાકાત તમે છો. રાજા પરમાર કહેશે, રઘુવીરસિંહ નહીં કે. એની તાકાત તમે છો. કોણ કહેશે? આ સંગઠન માત્ર ને માત્ર તમારી પાછળ ચાલતું સંગઠન છે, તમારાથી ચાલે. એક નામ છે, આ સમાજનો હિસ્સો છે, અલગ નથી. પણ તમારે હવે જાગવાની જરૂર છે. આપણે કોઈ રાજકીય લોકો નથી. આપણા ઘર કાચના નથી, પથ્થર ચલાવે કે બોમ્બ ફોડે ચિંતા નથી, કારણ કે જેના કાચના ઘર હોય એ ડરે. આપણે શેનાથી ડર છે ભાઈ? આપણે ક્યાં કોઈની પાસેથી કંઈ લઈ લેવાનું છે? એટલે સમાજ પોતાની શક્તિ બતાવે. અને જો આ હજી પણ આ મંચ એટલે સજાવવામાં આવ્યું છે, માંડવી બંધ જ હતું, આ મંચની જરૂર નહોતી. પણ કોઈને એમ ન લાગે કે તમે બંધ કર્યા પછી શું? તો આ જે અગ્રણીઓ પ્રતિષ્ઠિત નાગરિકો છે, તમે બધા પ્રતિષ્ઠિત લોકો છો, તમે નક્કી કરો કે હવે શું કરવાનું છે. સંગઠન નક્કી નહીં કરે. અમારું કામ છે સમાજ સાથે ચાલવાનું. નક્કી તમારે કરવાનું છે કે આજે માંડવી બંધ છે તો કાલે શું? હજી પણ ઘમંડમાં બેઠેલા લોકો સુધી તમારી વાત પહોંચી નથી. કદાચ કાલે થોડું જાજુ કામ થયું હતું, તમે શાકભાજીવાળાની લારી ઉપાડીને ફેંકી દો તો તમને ત્યાં ડર શેનો લાગે છે? શેનો ડર લાગે છે? પૂછો સત્તાધીશોનો કે ડર શેનો છે? કાયદાથી ઉપર જઈને તમારે થોડી કરવાનું છે, જે કાયદામાં છે એનો તો અમલ કરાવો. તો હવે પ્રશ્ન સમાજ પૂછશે અને હિન્દુ સમાજ નમાલો નથી, નપુંસક નથી. જો માંડવી બંધ રહી શકતું હોય તો સત્તાધીશો જો હજી ન સમજતા હોય તો આ માંડવી આવનારી ચૂંટણીનો બહિષ્કાર પણ કરી શકે છે, એમાં પણ કોઈ ફરક નહીં પડે. સમાજ મજબૂત હશે તો શું નહીં થાય? તમે એમને બેસાડો છો, એ તમારા ઘર નથી ચલાવતા, તો તમે નમાલા કેમ બનો છો? તમે બિચારા કેમ બનો છો? તમે બિચારા નથી, તમારી શક્તિનો ઉપયોગ તો કરો. આ લોકતંત્ર છે, લોકતંત્રમાં માથાઓની અને મતની કિંમત હોય છે. મત એટલે માત્ર પેટીમાં કે વોટિંગ મશીનને દબાવવા વાળો મત નહીં, મત એટલે એક વિચાર, એક રીતે વિચારવું, એક રીતે ચાલવું અને એક સાથે ચાલવું. જો તમે શીખી ગયા તો કોઈની તાકાત નથી કે તમારે આવા ધરણા કરવા પડે કે માંડવી બંધ રખાવવું પડે. માત્ર તમે ઘરેથી ફોન કરો ને તો આ આંકડાઓ હટી જાય, પણ તમે તમારી મતની તાકાત, તમારે તમારા વિચારોની તાકાતને સમજી નથી શકતા. આ વિષય સાથે આજે માંડવી બંધનું એલાન આપવામાં આવ્યું. તો આપણે અનેક રિક્વેસ્ટો કરી છે અને નગરપાલિકામાં બેઠેલા લોકો પણ મારા મિત્રો છે, તમારા બધાના મિત્રો છે. આપણે નવરાત્રિ પણ એમની સાથે જ ઉજવીએ છીએ, ખૂબ સહકાર મળે છે, અનેક બધા જ તહેવારોમાં સહકાર મળે છે. એટલે આપણા દુશ્મન નથી, એમની સાથે નિજી કોઈ આપણી વૈમનસ્યતા નથી. પણ વિષય એ છે કે મારો મિત્ર હોય એ હું અને એ બે ભેગા બેસીને ચાય પી લઈએ, એમાં કોઈ વાંધો નથી. પણ જ્યારે સમાજનો પ્રશ્ન આવે ત્યારે કોઈ મિત્ર નથી, ત્યારે સમાજ માય બાપ છે અને સમાજની વાત આપણે હંમેશા કરશું. તો અહીંયાથી છૂટા નથી પડવાનું, અહીંયાથી મનન કરવાનું છે, ચિંતન કરવાનું છે. આપણા અગ્રણીઓ છે અહીંયા, તમે જે કહેશો એ થશે, પણ હવે પછીના પગલાં શું, હવે શું કરવાનું છે એ પછી પાછું સમાજ નક્કી કરે અને એ મુજબ જ આપણે ફરી એક લય, એક તાલ અને એક મતથી આગળ વધશું. અને ડરવાની કોઈ જરૂર નથી, કોઈનાથી ડરવાની જરૂર નથી. આ લોકતંત્ર છે, બધાના અધિકારો છે અને લોકતંત્રે તમને એ પણ અધિકારો આપ્યા છે કે જે અવૈધ છે એને હટાવો. પ્રશાસન સુધી મારી વાત પહોંચી ગઈ હશે, માંડવી બંધ છે એટલે માત્ર ગુજરાત સુધી નહીં, નેશનલ લેવલે આ વિષય ગયો છે કે એવી રીતે કઈ સમસ્યા હશે કે 60,000 લોકોએ પોતાની દુકાનો બંધ રાખી છે.
આવા તડકામાં પણ લોકો આઝાદ ચોકમાં બેઠા છે, તો એવું કઈ સમસ્યા હશે? શું લોકો તમારી પાસેથી ખુરશી માંગે છે? નથી માંગતા. રોજી માંગે છે? નથી માંગતા. શું માંગે છે? પોતાના અધિકારો, ધાર્મિક અધિકારો, સામાજિક અધિકારો, લોકતાંત્રિક અધિકારો. જો એ આપવામાં પણ તમે ઊણા ઉતરતા હો, તમે નાકામયાબ થતા હો, તો ખુરશી છોડો અને ઘરે જાઓ. નવા આવશે, બીજા આવશે. આ રત્ન વસુંધરા છે, આ વાંજણી નથી. અહીંયાથી યુગ પુરુષો જન્મ્યા છે ને હજી નિરંતર જન્મતા રહેશે. એટલે કોઈના ઉપર કોઈ આધારિત નથી. આ ઈશ્વરીય સત્તા છે અને એ કાયમ રહેશે. અહીંયા યુગે યુગે ઈશ્વરો જન્મ્યા છે, યુગે યુગે મહાપુરુષો જન્મ્યા છે અને હજી પણ જન્મતા રહેશે. સમાજ પોતાના સામર્થ્યને સમજે અને પોતાની શક્તિનો સકારાત્મક ઉપયોગ કરે. કોઈને ડરાવવા નહીં, ધમકાવવા નહીં, પણ પોતાના અધિકારો પ્રત્યે જાગૃત થાય. નાના પ્રકારની સમસ્યાઓ એકલ દોકલ નહીં જતા. હવે આપણે સનાતન સમાજની વ્યવસ્થા 10-11 વર્ષથી ચાલુ છે. આ વ્યવસ્થાને હજી મજબૂત કરો. કોઈને અહીંયા પ્રમુખ બનવાની ઈચ્છા નથી, કોઈને લીડરશીપ લેવાની ઈચ્છા નથી. લીડર સમાજ હશે, હિન્દુ સમાજ લીડર બનશે અને એની પાછળ આપણે બધા ચાલશું. તો આવી વ્યવસ્થા હિન્દુ સમાજ ઊભી કરે તો જ આ સમસ્યાઓનું નિરાકરણ આવશે, નકર આવી જ રીતે તમારા મતથી સત્તામાં બેઠેલા લોકો તમને નકારશે, તમારી લાગણીઓનું અપમાન કરશે. તો ફરીવાર બહુ લાંબુ નહીં ખેંચું, આ વિષય અહીં પૂરો થતો નથી. એક દિવસ ખાલી દુકાનો બંધ કરાવવાથી કાંઈ નહીં થાય. કોઈને એમ થતું હોય કે બંધ થયું તો આ બંધ નથી થઈ, આ લોલીપોપ છે. આને સમજજો. આના ઉપર ઠોસ નિર્ણય કાં તો સત્તાધીશો આપે, જો સત્તાધીશો નપાણિયા હોય તો હિન્દુ સમાજ આપે કે હવે તમારે શું કરવાનું છે. આના માટે ખુલ્લો મંચ છે, આ અગ્રણીઓ સાથે છે. જે સમાજ નિર્ણય લેશે એની સાથે અમે છીએ. જય શ્રી રામ.